નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ તે પહેલા ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો.
બીજા સૌથી મોટા સમાચાર, બજેટને લઈને ખેડૂતો માટે ખુશખબર. રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ ગઈકાલે બજેટ રજૂ કર્યું હતું, જે બજેટમાં ખેડૂતોને મહત્વપૂર્ણ જાહેરાત કરાઈ હતી. તો ખેડૂતોને દિવસે વીજળી પૂરી પાડવા માટે કિસાન સૂર્યોદય યોજના અંતર્ગત પંદરસો ને સિત્તેર કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. આગળ દોસ્તો, વધુ એક સૌથી મોટા સમાચાર, બે હજાર પાંચસો જેટલી નવી બસો અને ગિફ્ટ સિટીના વિસ્તારોમાં વધારો કરવામાં આવશે. તો એસટીની નવી બે હજાર પાંચસો બસો શરૂ કરવામાં આવશે. તો ગિફ્ટ સિટીમાં નવસો એકરમાંથી વધીને ત્રણ હજાર ત્રણસો એકર બનશે. તો ગિફ્ટ સિટીના આસપાસના ચાર પોઈન્ટ પાંચ કિલોમીટરના રિવરફ્રન્ટ પણ બનશે. ત્યારે ધોરણ નવ, દસ, અગિયાર અને બારના વિદ્યાર્થીનીઓ માટે નમો લક્ષ્મી યોજના પણ શરૂ થશે. તો ધોરણ નવ અને દસની વિદ્યાર્થીનીઓને દસ હજાર રૂપિયા અને ધોરણ અગિયાર અને બારની વિદ્યાર્થીનીઓને વાર્ષિક બાર હજાર રૂપિયા સહાય પેટે મળશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા. નવી મહાનગરપાલિકાઓને મંજૂરી અપાશે. તો આઠ નગરપાલિકાઓને મહાનગરપાલિકાઓમાં ફેરવવામાં આવશે. તો નવસારી, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા, સુરેન્દ્રનગર અને વઢવાણને મહાનગરપાલિકામાં ફેરવવામાં આવશે. તો નિર્મલ ગુજરાત યોજનામાં બે હજાર પાંચસો કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. તો વડોદરા, સુરત, રાજકોટ અને અમદાવાદમાં ટ્રાફિક પોલીસની એક હજાર જગ્યા ઊભી કરવામાં આવશે. તો વીસ હજાર જેટલા આંગણવાડીઓને સ્માર્ટ બનાવવામાં પણ આવશે. ત્યારબાદના બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર, ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો ને પાસઠ કરોડ રૂપિયાનું ગુજરાતનું બજેટ રજૂ કરાયું. ગુજરાત વિધાનસભામાં ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો ને પાસઠ કરોડનું બજેટની જાહેરાત કરાઈ છે, જેના માટે અલગ અલગ યોજનાઓ માટે બારસો ને પચાસ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. તો નાણામંત્રી કનુભાઈ દેસાઈએ બજેટના ભાષણમાં વડાપ્રધાન વિશે પણ કહ્યું હતું, પીએમ મોદીમાં આપદાને અવસરમાં ફેરવવાની કુનેહ છે. તો કચ્છના ધરતીકંપ પછી મોદીજીએ તેને નવજીવન આપ્યું છે. બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. યુવાનો, મહિલાઓ અને ખેડૂતો માટે થઈ શકે છે મહત્વપૂર્ણ જાહેરાત. તો ગુજરાત સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલે બજેટ અંગે નિવેદન આપતા કહ્યું કે આ માત્ર એક બે નહીં પરંતુ આગામી પચીસ વર્ષ માટેનું બજેટ છે. તો કનુભાઈ દેસાઈ ગઈકાલે ગુજરાતનું બજેટ રજૂ કર્યું હતું. તો બજેટમાં મહિલાઓ, યુવાનો અને ખેડૂતોને આવરી લેવામાં આવશે. તો આવતા પચીસ વર્ષમાં સરકારે કઈ રીતે કામ કરવું તે અંગે બજેટમાં જોગવાઈ હશે. તો દરેક ક્ષેત્રમાં ગુજરાત આગળ રહે તે બજેટ ઉપર ભાર મૂકવામાં આવશે. ત્યારબાદના બીજા સૌથી મોટા સમાચાર, રાજ્યમાં જીએસટીની અધધ આવક. તો રાજ્યમાં ઠેર ઠેર જીએસટી વિભાગે દરોડા પાડીને કર વસૂલી કરી રહી છે. તો જાન્યુઆરી બે હજાર ચોવીસમાં રાજ્યને જીએસટી અને વેટની કુલ આઠ હજાર નવસો ને બાવીસ કરોડની આવક થઈ છે. તો આ અગાઉ ચાલુ નાણાકીય વર્ષમાં એપ્રિલ મહિનામાં સૌથી ઊંચી આવક થઈ છે. તો જીએસટી વિભાગે સત્તાવાર માહિતી આપતા કહ્યું કે રાજ્યને જીએસટી હેઠળ જાન્યુઆરી બે હજાર ચોવીસમાં પાંચ હજાર આઠસો એકસઠ કરોડની આવક થઈ છે, જે ડિસેમ્બર બે હજાર ત્રેવીસ કરતા પંદર ટકા વધુ છે. ત્યારે રાજ્યના વેટ હેઠળ ત્રીસ હજાર એકસઠ કરોડની આવક થઈ છે, જે ડિસેમ્બર બે હજાર ત્રેવીસ કરતા દસ ટકા વધારે છે. આગળ દોસ્તો, વધુ એક સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ચૂંટણી પહેલા આઈએએસ અધિકારીઓની બદલી. તો લોકસભાની ચૂંટણીના ગણતરીના મહિનાઓ જ બાકી છે, ત્યારે ચૂંટણી પહેલા જ રાજ્યના અગિયાર જેટલા આઈએએસ અધિકારીઓની બદલી કરવામાં આવી છે. તો પંકજ જોશી ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ બન્યા છે. તો સંદીપ કુમારની ખેતીવાડી અને સહકાર વિભાગના સચિવ તરીકે નિમણૂક કરાઈ છે, જ્યારે ધવલ પટેલ, ઉદિત અગ્રવાલ અને એસ એસ ગુલાટીને પણ પ્રમોશન અપાયા છે. તો કેટલાક અધિકારીઓને વધારાનો ચાર્જ તો કેટલાકને બદલી કરાઈ છે. ત્યાર પછી દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર, રેશન કાર્ડ ધારકોને વધુ બે વર્ષ માટે લાભ મળશે. કેન્દ્રએ અંત્યોદય યોજના હેઠળ રાશનની દુકાનો દ્વારા આપવામાં આવતી સબસિડી યોજનાને વધુ બે વર્ષ માટે લંબાવી દીધી છે. તો સરકારે જાહેરાત કરી છે કે એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી ચાલુ રહેશે. તો આ યોજના અંતર્ગત રાશન લાભાર્થીઓને સબસિડી હેઠળ દર મહિને એક કિલો ખાંડ આપવામાં આવે છે, પરંતુ રાજ્યોએ આ ખાંડનો સંગ્રહ અને વિતરણનું ધ્યાન રાખે છે. તો કેન્દ્ર સરકારે એક કિલોના દરે ખાંડના વિતરણ માટે રાજ્યોને અઢાર પોઈન્ટ પચાસ રૂપિયા સબસિડી પૂરી પાડે છે. ત્યારબાદના બીજા સૌથી અગત્યના સમાચાર, આરટીઓનું સર્વર ઠપ થતા લોકોને હાલાકી. સમગ્ર રાજ્યમાં આરટીઓનું સર્વર ડાઉન થવાની ફરિયાદો ઉઠી છે. તો વિવિધ આરટીઓમાં લાયસન્સ માટેની કામગીરી બંધ રહેતા પચાસ હજારથી વધુ લોકોને તકલીફોનો સામનો કરવો પડ્યો હતો. જૂના તેમજ નવા વાહનોના ડોક્યુમેન્ટ અપલોડ થઈ રહ્યા ન હોત તેમજ ડ્રાઇવિંગની ટેસ્ટ માટેની પરીક્ષાઓ પણ બંધ રહેવા પામી હતી. તો વાહન વ્યવહાર કમિશનર કચેરીના અધિકારીએ જણાવ્યું કે ટેકનિકલ કારણોસર સર્વર બંધ રહ્યું હતું, જેને ફરી એકવાર પુનઃસ્થાપિત કરાયું છે. તો દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા. સીએમ કેજરીવાલના ઘરે પહોંચી ક્રાઇમ બ્રાન્ચની ટીમ. દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલના ઘરે ક્રાઇમ બ્રાન્ચની ટીમ નોટિસ આપવા પહોંચી હતી. તો કેજરીવાલે આરોપ લગાવ્યો હતો કે આમ આદમી પાર્ટીના એમએલએ ભાજપને ખરીદવાનો પ્રયાસ કર્યો છે. તો ભાજપે આમ આદમી પાર્ટીના એકવીસ જેટલા એમએલએને તોડવાની યોજના બનાવી હતી અને સાતોને સંપર્ક પણ કર્યો હતો. તો આ મામલામાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે સીએમ કેજરીવાલના ઘરે પહોંચી હતી. તો દિલ્હી સરકારના મંત્રી આતિશીએ પણ ભાજપ ઉપર એમએલએ ખરીદવાનો આરોપો લગાવ્યા હતા. તો દોસ્તો, આગળ વધુ એક સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મલ્લિકાર્જુન ખડગેનું નિવેદન આપતા જીભ લપસી, રાહુલ ગાંધીએ દેશ માટે તેનો જીવ આપ્યો છે. તો રાજ્યસભામાં કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું કે ભારતની અખંડતા માટે ઇન્દિરા ગાંધી અને રાજીવે પોતાનો જીવ આપ્યો. તો આ દરમિયાન તેમની જીભ લપસી હતી, તો તેમણે રાજીવ ગાંધીને બદલે રાહુલ ગાંધી નામ લીધું. જોકે પોતાની ભૂલનો અહેસાસ થતા માફી પણ માંગી હતી. તો કોંગ્રેસના નેતા ડીકે સુરેશે પણ દક્ષિણ ભારત માટે હિન્દી હાર્ટલેન્ડ દ્વારા સર્જાયેલી પરિસ્થિતિના કારણે અલગ દેશની માંગ કરતું વિવાદિત નિવેદન પણ આપ્યું હતું.
તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. ડ્રોન ડીલ બાદ અમેરિકાએ કહ્યું કે ભારત સાથેના સંબંધો મહત્વપૂર્ણ. ભારત સાથે રૂપિયા તેત્રીસ હજાર કરોડના એમક્યુ નાઇન બી ડ્રોનની ડીલ બાદ અમેરિકાએ ભારતને ખૂબ જ મહત્વપૂર્ણ ભાગીદાર ગણાવ્યું. તો યુએસ સ્ટેટ ડિપાર્ટમેન્ટના પ્રવક્તા મેથ્યુ મિલરે કહ્યું કે ભારત સાથેની અમારી ભાગીદારી સૌથી મહત્વપૂર્ણ સંબંધોમાંની એક છે. તો અમે ભારત સાથેના સંબંધો માટે પ્રતિબદ્ધ છીએ. તો M Q nine B Reaper drone સતત પાંત્રીસ કલાક ઉડી શકે છે. તો આની મદદથી એક સાથે ચાર જેટલી મિસાઇલો પણ છોડી શકાય છે. ત્યારબાદ દોસ્તો, આગળ શેર માર્કેટના સમાચાર પણ સામે આવે છે. તો ગઈકાલે શેર બજારમાં જોરદાર તેજી સાથે બંધ થયું હતું. તો ગઈકાલે શેર બજારના બજેટમાં સકારાત્મક અસર જોવા મળી. તો બજાર ખુલ્યું ત્યારથી પોઝિટિવ ટ્રેન્ડ કરી રહ્યું હતું. તો ટ્રેડિંગ સેશન્સના અંતે બીએસઈના સેન્સેક્સમાં ચારસો ને ચાલીસ પોઈન્ટ વધીને બોતેર હજાર ને પંચ્યાસી અંક ઉપર બંધ રહ્યો, જ્યારે એનએસઈના નિફ્ટીનો સૂચકાંક એકસો ને છપ્પન પોઈન્ટ વધીને એકવીસ હજાર આઠસો ને ત્રેપન અંક ઉપર બંધ રહ્યો હતો. તો બેંક નિફ્ટીમાં પણ ગઈકાલે મોટી ઉથલપાથલ બાદ બસો ને સત્તર પોઈન્ટનો ઘટાડો નોંધાયો અને છેલ્લે પિસ્તાલીસ હજાર નવસો ને સિત્તેર અંક ઉપર બંધ રહ્યો હતો. બીજા સૌથી મોટા સમાચાર, બજેટ અંગે સી આર પાટીલની પ્રતિક્રિયા. તો ગઈકાલે બજેટ રજૂ થયા બાદ બીજેપીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પ્રતિક્રિયા આપતા કહ્યું કે બજેટ સબકા સાથ સબકા વિકાસના સંકલ્પને વધારે મજબૂત બનાવવાનું બજેટ છે. તો વિકસિત ભારતના ચાર સ્તંભ સમાન યુવાનો, મહિલાઓ અને ગરીબો અને અન્નદાતાશ્રીઓના સશક્તિકરણને લઈને કેન્દ્રમાં રાખીને આ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. તો મોદી સાહેબના સૂત્ર જય જવાન જય કિસાન જય વિજ્ઞાનને સાકાર કરતા આ બજેટમાં રિસર્ચ અને ઇનોવેશન માટે એક લાખ ફાળવવામાં આવ્યા છે. આગળ દોસ્તો, વધુ એક સૌથી મોટા સમાચાર સામે આવે છે. બજેટમાં જણાવેલી લખપતિ દીદીની યોજના વિશે જાણીએ તો કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ ગઈકાલે વચગાળાના બજેટ બે હજાર ચોવીસમાં લખપતિ દીદી યોજનાની ઉલ્લેખ કર્યો હતો. તો આ યોજનાનો હેતુ દેશભરના ગામડાઓમાં વીસ મિલિયન મહિલાઓના કૌશલ્ય વિકાસની તાલીમ આપવાનો છે. તો પીએમ મોદીએ ગયા વર્ષે સ્વતંત્રતા દિવસના અવસરે આની જાહેરાત કરી હતી. તો આ યોજના અંતર્ગત મહિલાઓને પ્લમ્બિંગ કામ, એલઈડી બલ્બનું ઉત્પાદન, ડ્રોન ચલાવવા અને રિપેરિંગ કામની તાલીમો આપવામાં આવશે.